મોબાઈલને કારણે બાળક એના પેરેન્ટ્સથી પણ ધીરે ધીરે કઈ રીતે દૂર થાય છે એમનો હું એમ તમને એક દાખલો આપું. મોન્ટુ નામનો પાંચ સાડા પાંચ વર્ષનો દીકરો, એને એના પપ્પા જ્યારે જમે રાત્રે ત્યારે મોબાઈલમાં જોઈને જમતા. એ જોઈને એ અઢીક વર્ષનો થયો ત્યારથી જ ટેવ પડી અને એ પપ્પાની સાથે ગૂંઠવાઈ જાય ત્યારે જ જમે અને એના મોબાઈલમાં ડોક્યું કરે. હવે એના પપ્પા એના પ્રોગ્રામ જોતા હોય એટલે એણે એની વાઈફનો મોબાઈલ ચાલુ કરી અને ઓલા દીકરાને આપવા માંડ્યો કે લે, તું આમાં તારું કાર્ટૂન જો અને જમી લે. એની વાઈફને જરાય નહોતું ગમ્યું કે આ ખોટું થઈ રહ્યું છે, પણ એનું એના હસબન્ડ પાસે કંઈ ચાલ્યું નહીં અને મોન્ટુને સાંજે એ રીતે જમવાની ટેવ પડી ગઈ. હવે એમાંથી બહુ જ જલ્દી એને બપોરે પણ મમ્મીનો ફોન માગવાનો ચાલુ કર્યો અને પછી જ એ જમતો થઈ ગયો. આમને આમ ચાર છ મહિના ગયા ત્યાં આગળ પછી તો દિવસે એને નીચે રમવા જવું ન હોય, મમ્મી લાવ મારે મોબાઈલમાં જોવું છે, સ્ટોરી જોવી છે, હું એમાં ગેમ રમીશ. એની મા એને સમજાવે. એક દિવસ એને કીધું, ના, હું અત્યારે તને મોબાઈલ આપીશ જ નહીં, ચલ હું તારી સાથે નીચે આવું છું, આપણે નીચે જ રમવા જઈએ. અને પેલા મોન્ટુભાઈનું મગજ છટક્યું. એણે એની માના જ ફોનમાંથી એના પપ્પાને ફોન કર્યો. એ કે જો હું પપ્પાને જ ફરિયાદ કરી દઉં, તું મને મોબાઈલ આપતી નથી. સામે સ્વાતિના હસબન્ડ એને ફોન પર એની ફરિયાદ સાંભળીને એ ભેગું જ એનું મગજ, એક તો એક દીકરાનો ફોન આવ્યો એટલે જકડાઈ ગયો, એના કામમાં હતો, એટલે તરત એની વાઈફને કીધું કે આ શું છે, આના માટે હવે મને આ ફોન કરશે, તું એને ફોન આપતા રહો અને મને મારું કામ કરવા દે. આમાં એ મોટુને તો છૂટો દોર મળી ગયો. જ્યારે એની મા એને ના પાડે ને મોબાઈલની, એટલી વાર એ ધમકી આપે કે હું પપ્પાને ફોન કરી દઈશ. આવું એક વખત એણે બહુ જ ઉતાવળમાં ફાસ્ટ ફાસ્ટ એના પપ્પાને ફરીથી ફોન કરી દીધો કે મમ્મા મને મોબાઈલ નથી આપતી. તે દિવસે એનો હસબન્ડ એની દીકરા માટે પેલું ટેબ આવે છે ને એ લઈને આવી ગયો અને સ્વાતિને કહે કે હવે તારો મોબાઈલ એ નહીં અડે, એ આ પ્રોગ્રામ એમાં જોશે. હવે એ પાંચ સાડા પાંચ વર્ષના ટેણિયાને એનું એ ખોલતા આવડતું હતું અને એમાંથી જે એને કાર્ટૂન જોવા હોય, સ્ટોરી જોવી હોય, ગેમ રમતી હોય, બધું જ એ એની જાતે ખોલવા માંડ્યો અને એમાં રમવા માંડ્યો. એનો દિવસનો ચાર પાંચ કલાક વિચારો, આવડા એક છોકરાનો આટલો સમય આમાં જવા માંડ્યો. એને એની મમ્મી સાથે તો બનતું જ નહીં, એની મમ્મીની ગાંઠતો જ બંધ થઈ ગયો, એની મમ્મી માટે એને કોઈ લગાવ ન રહ્યો. સ્વાતિને ખરેખર બહુ તકલીફ થઈ રહી હતી, પણ એ વસ્તુની ચર્ચામાં એનો હસબન્ડ એનું કંઈ સાંભળતો જ નહોતો. એક દિવસ મોન્ટુ સોફામાં પડ્યો પડ્યો ટેબમાં જોતો હતો, એના પપ્પા આવ્યા રાત્રે. હવે તે દિવસે બહુ ખુશ હશે તો એણે એના દીકરાને માથામાં મલાયું, કેમ છે બેટા? તો ઓલા એના દીકરાએ એની સામે આમ જોયું, એની એ દિવસની આંખ એના પપ્પાએ જોઈ, એને ડઘાઈ ગયા.
કે બિલકુલ ફ્લેટ આંખ, કોઈ પણ જાતના એક્સપ્રેશન વગરની મશીન જેવી આંખો કે જેણે એના પપ્પા સામે જોયું અને પછી બીજી જ સેકન્ડે એની મોબાઈલમાં એ પાછો ખોવાઈ ગયો. આ જોઈને પેલાને પહેલી વખત કંઈક એમ થયું કે આ શું થઈ રહ્યું છે. એને કીધું ચલો ચલો આપણે જમીએ. એટલે ઓલાએ ફરીથી એની સામે જ જોયું નહીં, એટલે એને ફરીથી બેટા મોન્ટુ ચલો જમી લઈએ. તો ઓલાએ ફરીથી હા એટલું જ કર્યું. ત્રીજી વખત એના પપ્પા એની પાસે આવ્યા કે ચલો જમી લઈએ, તો ફરીથી એ જ બ્લેન્ક આઈથી એણે એના પપ્પાની સામે જોયું. એના પપ્પાને હવે પહેલી વખત મૂંઝવણ થઈ, એટલે કે બેટા એક કામ કરીએ ને, ચલ આપણે જમી લઈએ અને જમીને પછી મસ્ત મજાનો ફરવા લઈ જાઉં તને, આપણે ત્યાં આઈસ્ક્રીમ ખાશું. આ સાંભળીને ઓલાએ હા નથી જવું મારે, તમે લોકો જજો, ફ્લેટ જવાબ આપી દીધો કે જે એની મમ્મીને તો એ કાયમ આપતો થઈ ગયો હતો. એટલે એના પપ્પાને વધારે અકળામણ થઈ કે એને જે વસ્તુ સૌથી વધુ ગમતી હતી, બહાર આંટો મારવા જવો, એ બધું બંધ થઈ ગયું. કીધું બેટા, અને એમ કરી અને એના હાથમાંથી ટેબ્લેટ ખેંચી લીધું. એ કે ચલો માનતો નથી ને, જમી લો. એ ભેગો જ ઓલાનું જે રિએક્શન આવ્યું છે, એ છોકરો ઊભો થયો અને ફરીથી એના પપ્પાની સામે જોઈને એક સેકન્ડમાં એના પપ્પાના હાથમાં રહી ગયેલો મોબાઈલ એને ઝૂંટવી લીધો, સીધો બાલ્કનીમાં જઈને છઠ્ઠા માળેથી નીચે ઘા કરી દીધો. એના પપ્પા લિટરલી સળગ થઈ ગયા અને છોકરો બોલે છે ત્યારે કે તમે મારું ટેબ લઈ લીધું ને હું તમારો મોબાઈલ ફેંકી દીધો, અને એની સામે સીધો ઊભો રહી ગયો. એના પપ્પાનું મગજ ગયું તો એનું સીધું રિએક્શન આવ્યું ને ઓલાને ગાલે એક લાફો પડી ગયો અને ઘરમાં પછી એક કલાક સુધી તો વાતાવરણ સાવ ખરાબ થઈ ગયું. એ દિવસે એના પપ્પાને રાત્રે ઊંઘ ના આવી, ક્યાંય સુધી વિચારમાં ચડી ગયા કે એણે આ શું કરી દીધું. એને મોબાઈલની આટલી અસર હશે એ ક્યારેય વિચાર્યું નહોતું. એને પહેલી વખત અહેસાસ થયો કે એને એની વાઈફની વાત સાંભળવાની જરૂર હતી, સમજવાની જરૂર હતી. એમને એમાંથી જ પહેલી વખત અહેસાસ થયો કે એને ખુદને પણ મોબાઈલની કેટલી આદત હતી કે જે એને ધીરે ધીરે કરીને એના દીકરાને પણ આપી દીધી હતી. એ લોકોએ ચાઇલ્ડ સાયકિયાટ્રિસ્ટ પાસે જવું પડ્યું, એને ટેન્શન થઈ ગયું હતું. એ લોકો બીજા જ દિવસે ગયા, એમણે એ દીકરા સાથે ત્રણ ચાર સિટિંગ લીધા અને ત્યારે એમણે ચોખ્ખું જ કીધું કે આ છોકરો આનો આદતી બની ગયો છે, એને હવે તમારે બહુ જ સાચવીને સંભાળીને ખૂબ સારી રીતે સમય આપીને એને મોબાઈલમાં જેટલો રસ પડે છે એના કરતાં વધુ રસ જાગે એવી પ્રવૃત્તિઓ શોધી અને એમાં રાખવો પડશે, ત્યારે જઈને આ છ બાર મહિને આમાંથી બહાર આવશે. માત્ર સાડા પાંચ વર્ષના બાળકની સાથે પણ આ વસ્તુ થઈ શકે છે. તમે લોકો જોજો તમારું બાળક કયા સ્ટેજમાં છે, એની સાથે મોબાઈલનું વળગણ ક્યાં સુધી પહોંચી ગયું છે અને એમાંથી એને બહાર લાવી દેશો જલ્દીથી. આભાર.